તું ના તો ઘર ઘર નહીં લગતા. Welcome to back my new vlog. તો આજના વ્લોગ વાત કરી છે, સમૂહ લગ્નમાં આવ્યો છો, દ્વિતીય સમૂહ લગ્નોત્સવ, જે આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાય છે. તો મિત્રો, કુલ અગિયાર જાનો છે દલિત સમાજ દ્વારા યોજાઈ. અહીંયા તેના ફોટા છે. કુલ ટોટલ અગિયાર જાનો છે.
સામે પેલા તમામ ખેડૂતોને વિનંતી કે બેસી જાય, જેથી કરીને બધાએ પ્રોગ્રામ જોઈ શકે. સામે પેલા બહેનોને વિનંતી છે કે બેસી જાય. સામે જેટલા પણ બહેનો છે, મહેરબાની કરીને બેસી જાઓ, બેસી જાઓ, મહેરબાની કરીને બેસી જાઓ, જેથી કરીને પાછળ લોકોને પ્રોગ્રામ દેખાઈ શકે. આપણે તમામ ભરભરિયાને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવાના છે.
આપણે ઘરે જમી લેશું. તું હે તો દિલ ધડકતા હૈ, તું હે તો સાંસ આતી હૈ, તું ના તો ઘર ઘર નહીં લગતા, તું હે તો ડર નહીં લગતા. તો મિત્રો, હવે વેલ્ડિંગ મશીનની જે કોઇલ આવે તે રિપેર કરી, જે આને આ રેગ્યુલેટર આને કહેવાય. અને આમાં જે કોઇલ આવે, વેલ્ડિંગ મશીનની અંદર આવી કોઇલું આવે, એ નવો વાયર નાખીને આવી રીતે બનાવી. આ ત્રણ નવી બનાવી કોયલું ને એનું વાર્નિશ કરી નાખ્યું છે પપ્પાએ. તો મિત્રો, હવે હું કરું છું કલર. જે બાકડાનો કલર આવો હતો તેમાંથી કલર આવો થઈ ગયો. હમણાં તમને હું ફૂલ કલર કરીને દેખાડીશ. અત્યારે કલર કરું છું. તો મિત્રો, આ એકદમ થઈ ગયું છે રેડી, જોઈ લ્યો, તમે જોઈ શકો છો, એકદમ ચમકવા માંડ્યું છે. એ અહીંયા થોડું ઘણું અહીંયા તૂટી ગયેલું છે, આ ઉપર પટ્ટી નીકળી ગઈ છે, તો એની ઉપર તો અહીંયા ઉપર ગાડલી આવી જાય છે અને એની માથે આપણે બેસવાનું છે, તો એવું છે. તો મિત્રો, હવે આપણા બ્લોગને કરી છીએ અહીંયા સમાપ્ત. જો મારી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક, કોમેન્ટ ને શેર. તો મળીએ એક બીજા બ્લોગમાં.